હળી હળી બોલાવો કરી જો કે આપણે બોલાવો દે તો. અહીંથી જો આપણે જઈ રહ્યા છીએ તાળવવાનું. અહીંથી જો એક ઘેરો જઈ રહ્યો છે, હંડિયાવાળો ઘેરો બે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અત્યારમાં જો આપણે ભેહું લઈ નીકળી ગયા છીએ અને આજે છીએ ભેહુંમાં આપણે એકલા, કે બાપુજી બહાર ગયા છે, અમારા ભાઈ એક ભાઈ બહાર છે. તો આજે ભેહુંમાં આપણે એકલા છીએ અને એકલાને જવાનું છે ભેહું સારવા માટે અને આખો દી એકલાને રહેવાનું છે. અટાણમાં જુઓ તો આપણી ભેહું જઈ રહી છે સરવા માટે. અને આપણે ક્યાં જઈએ છીએ, કારણ કે આમાં એકલાને સરવામાં થોડાક માલ કવરાતા હોય છે, વાંસલા ડૂબા હાલતા હોય છે, મોગલા ડૂબા હાલતા હોય છે, વાંસલા ડૂબાના હાલતા ન હોય છે, એટલે તગડવામાં લાંબા લાંબા થઈ જતા હોય છે. જોકે જનાવર હાઉસ હોય તો તકલીફ થાય, બાકી તો વાંધો ન આવે, શરીર વી આવે. જો બધું ખાડું આપણું સરવા માટે જઈ રહ્યું છે. આજે રહેવાનું છે આખો દી ભેહુંમાં, મળતા રહીશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. બાય. ઓ મિત્રો, આપણા માલ ડોરમાંથી આવે છે રેટા અને મોર આપણે જઈએ, વાહે કોઈ છે નહીં આજે. બાપુ બધા વી આવે તો સારું. એ જય માતાજી મિત્રો, અત્યારે ભેહું જો આપણી ખડમાં સડી ગઈ છે અને આ બાજુ કોઈનો ઘેરો અત્યારે આવ્યો નથી, કારણ કે આપણે એકલા જ છીએ. આમ બીજા ઘેરાવાળા માલવાળા છે પણ સેટા છે. અહીં આપણે એકલા ભેહું અને એકલા ગોળીએ સરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, ભેહું ખડમાં સડી ગઈ છે અને બધા માલ નોખ નોખા પડ્યા છે. તો ભેહું પણ આમાં બધે જુઓ નોખ નોખી સરી રહી છે. જો અહીંયા બધી ભેહું નોખ નોખી પડી છે, ખડમાં સડી ગઈ છે. આમ આજુબાજુમાં કોઈનો ઘેરો છે નહીં અટાણે. આમાં જોઈ શકો છો માલ બધા નોખ નોખા પડ્યા છે અને આપણે ચા પાણી પીવા છે, પણ એકલાને સડે છે આળા, ક્યાં ક્યાં આમાં લાકડા ભાંગવા, ક્યાં ચા બનાવવો એવું બધું છે. પણ જોઈએ છીએ આગળ બનાવીએ.
તો કોઈ ગોવાળિયા ભેગા થાય તો ત્યાં બનાવીએ. અટાણે તો આપણે એકલા છીએ અને માલ આમાં બધે સરે છે, જોઈ શકો છો. એ બાપુ માં ખડાયામાં બધે સારું છે. જો આમાં બધે પોળી છે. ઈ આ બધે નિહારો આ પીળા છે. આમાં બધે એવું લાગે તો આપણે ચા બનાવી નાખી, કારણ કે માલ આમાં બધે સારા પડ્યા છે. અને અહીંયા મળાંગો પણ અમારો ગોવાળિયાનો છે તો ખરો કોકનો ચા પીવાનો. લાકડા નથી, લાકડા લેવા જવાનો છે. તો જય માતા મિત્રો, અટાણે જો વાગ્યા છે 12:15 અને ભેહું આપણી ખડ ખાઈ ખાઈ ધરાઈ ગઈ છે અને હવે બેહીવા મળી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા માલ બેહી ગયા છે, અડધા માલ સરે છે, અડધા જો અહીંયા ઊભા મળ્યા છે, કારણ કે હવે 2-3 કલાકથી ખડ ખાતા હતા, હવે ધરાઈ ગયા. પણ હવે આને ઘરે ઓલા પાણીએ પોગાડવા ને બહુ વટકના છે, કારણ કે માથે ડુંગર ઉપર ભેહું ટાણે પોળી છે. ઘરે ઓલા પાણીએ પોગાડવામાં બહુ મોડું થઈ જવાનું છે, કારણ કે હાકી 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 હાકીને ઉતારવા જો હે. ખવાઈ ગયું છે ભેહુંને વધારે, એટલે ઘડીકમાં હાલશે નહીં. અને પાછા ભેહુંમાં આપણે એકલા છીએ એટલે તગડવામાં જ રહેવાનું છે. બે ઘેરા માલવાળાના હતા એ વિયાઈ ગયા છે આમ પાણીએ, આમાં ક્યાંય દેખાતા નથી. આપણો એકનો ઘેરો પડ્યો છે અટાણે તામાં, પણ કાંઈ નહીં, ધીમે ધીમે હાકીએ, સરતા સરતા પાણીએ પોગાડીએ. પાણીએ પોગશે ત્યાં 2-2.5 જેવું થઈ જાય મારું મન કે. મિત્રો અટાણે તો આપણે ભેહું પાણીએ ઉતારીને પાછા જઈ રહ્યા છીએ, કારણ કે ડૂબા આપણા અડધા જ આવ્યા હતા, અડધા ડૂબા હજી આવ્યા નથી, પાછલા ડૂબા ખોવાના છે. તો પાછા જો આપણે જઈ રહ્યા છીએ અટાણે. અને હારેથી જ્યાં આપણી ભેહું આવીને ત્યાં ભેહું અડધી આવી નથી, અડધી ભેહું આવી છે. આપણે જઈએ છીએ પાછા ગોતવા માટે. અહીંથી જો આપણે જઈ રહ્યા છીએ. આપણે જો આ નિહાર લગી આવ્યા. ભેહું આમાં ક્યાં આવેલી નથી. પાછા આપણે જઈએ છીએ જો બીજા નિહારેથી બીજે ઉયું ગયું હોય તો. બોલાવો કરી જો કે આપણે બોલાવો દે તો.
તો જય માતા મિત્રો, અત્યારે જો ભેહું બધી નોખ નોખી બધાની અંધાણે ભેગી થઈ છે, બધા બેઠા હતા અને આપણા માલ ખોવાણા હતા, બધા ગોતી અને ભેગા કર્યા છે. અત્યારે બધા બેઠા છે અને બધાને ઊભા કરીને હવે આપણે સાળવવાનું. અહીંથી જો એક ઘેરો જઈ રહ્યો છે, હંડિયાવાળો ઘેરો. બે ઘેરા મરી ગયા છે, બે ત્રણ ઘેરા વી ગયા છે અને હવે આપણે ખાડું સાળવવાનું છે. આમ તો જો કે ઊભું થવા મળ્યું છે. બાપુ ભરડ્યા એ બાપુમાં. અહીંથી જો એક ઘેરો જઈ રહ્યો છે, એક ઘેરો આગળ વીયો ગયો છે. ત્રણ ચાર ઘેરા બપોરે અહીંયા સાથે બેઠા હતા, બપોરા કર્યા હતા અને હવે સાળવીએ છીએ બધા.